જોઈ શકો છો ડેકોરેશન કેવું છે, મસ્ત મજાનું. પછી ડીશ ધોઈ ચકાચક કરી નાખી, બધાને ધોવાની હોય ડીશો. હલો ગાઈસ, આમાં આવી ગયા છીએ સુરાપુરા ધામ, દાદાના ધામમાં આવી ગયા છીએ, તો દર્શન કરાવીએ તમને. જોઈ શકો છો
મારામાં મારામાં.
સુરાપુરા ધામ, ભોડાત ગામ. જોઈ લો દાદાનું મંદિર. જોઈ શકો છો ડેકોરેશન કેવું છે, મસ્ત મજાનું. તો ફાઇનલી સુરાપુરા ધામમાં આવી ગયા છીએ. તો હે ને અહીંયા ફરજિયાત પ્રસાદી લેવાનો આગ્રહ એમ, ચા નાસ્તો અને બધું જ જોઈ લો તમે. સગવડ કેવી તમને બતાવું, ફૂલ ફેસિલિટી, મસ્ત મજાનો પ્રસાદ, એટલે કે જમીન જવાનું, ચા પાણી નાસ્તો જે ચાલુ હોય. અને જો ભોજન અત્યારે ચાલુ થઈ ગયું છે, બધા જો ભોજન કરવા નીકળી ગયા છે. આપણે પણ હવે લઈએ પ્રસાદ. હમણાં પ્રસાદ લેવાનું ચાલુ થઈ ગયું છે સુરાપુરા ધામ. આપણે હમણાં લઈએ પ્રસાદમાં શું શું છે બતાવીએ. પૈસા કોઈ લેવામાં આવતા નથી અહીંયા. સુરાપુરા ધામ ટાઈમ મળે તો આવી જવાનું અહીંયા. મસ્ત મજાનું મંદિર છે અને મસ્ત મજાનું અહીંયા પ્રસાદની સુવિધા છે.
સુવિધા જો અહીંયા ઘોડિયા બી છે, બોલો છોકરાને રમાડવા માટે કે હુવડાવવા માટે ઘોડિયા રાખેલા છે. અને મસ્ત મજાનો હોલ છે. હવે પ્રસાદ લેવા જઈએ છે રહ્યા, લાઈન ચાલુ થઈ ગઈ છે, એટલે હમણાં ચાલુ જ થયું છે આમ. આપણે આયા પહેલી વાર, એટલે મેં કીધું ચલો પ્રસાદ લઈ લઈએ, આયા છે એટલે ટાઈમ છે આપણા જોડે. એટલે તો તમને એને પ્રસાદમાં બતાવીએ હું શું છે સુરાપુરા ધામ. ફાઇનલી પ્રસાદ લેવા ઉપર આવી ગયા છીએ. પ્રસાદમાં હે ને પેલા લેડીઝ લે અને પછી જેન્ટ્સ વાળા ફરતી હોય ને બધા પ્રસાદ લઈને જાઓ એવું કે બધા બેસી ગયા છે. જો આ બાજુ જો થોડા જ સુરાપુરા ધામ પ્રસાદ એટલે કે જમી ન જાઓ એવું કહેવામાં આવે છે. એટલે પ્રસાદ લઈને જઈએ હવે આવ્યા છે બરોબર. ડીશ અમને મળી જાય છે મેં કીધું ભાઈ તો પ્રસાદ લઈ લઈએ. પ્રસાદમાં આપણો વારો આવી ગયો છે મસ્ત મજાનો. તો પ્રસાદમાં શું શું છે તમે જોઈ લો વિડીયોમાં, બરોબર. સુરાપુરા ધામ ટાઈમ એટલે જમવાનો ડીશો મળી ગઈ છે, મસ્ત મજાનું જમવાનું છે. ફાઇનલી જમવાનું લઈ લીધું છે આપણે. તો છે ને રોટલી છે, બટાકાનું શાક છે, રીંગણા બટાકાનું, દાળ ભાત, મોહનથાળ, દાળ અને ગાંઠિયા. ચલો ત્યારે મસ્ત મજાનો એને પ્રસાદ લઈ લઈએ. સુરાપુરા ધામ જો તો પબ્લિક કેટલી છે, એટલી પબ્લિક છે, કોઈને એવું નહીં, જેટલું ખાવું એટલું, અનલિમિટેડ, જેટલું ખાવું એટલું. અમારે એવું બી બેઠા નહીં. ચલો ત્યારે મસ્ત મજાનો પ્રસાદ લઈ લઈએ. ભાઈ અહીંયા એક ખાસિયત છે કે તમારે જમી લીધું ને પછી ડીશ જાતે જ ધોવાની. જો હતા છે ને બધા ધોયા ને, જાતે ડીશ ધોવાની. જો આવી આ રીતે ડીશો ધોવાની હોય છે. એવી મેં ડીશ લીધી હતી પ્રસાદ લેવા એટલે કે જમવા માટે, એવી ને એવી મેં પાછી ડીશ ધોઈ ચકાચક કરી નાખી. બધાને ધોવાની હોય ડીશો, ડીશો ધોઈ જાતે લીધી પછી મૂકી દેવાની. એ સિસ્ટમ સારી છે ડીશ ધોવા માટે. જો ભાઈ અહીંયાથી ને જમવાનું લઈ લીધેલું પ્રસાદ, અને હવે ડીશ લઈને એટલે ધોઈને અને અહીં પાછી મૂકી દેવાની. જો તો કાંઈ ટેન્શન નહીં, મસ્ત મજાનું જમી લીધું, મજા આવી ગઈ ભાઈ. સુરાપુરા ધામ.
અમે બહાર ગામથી આવો કે ગમે ત્યારે આવો, બપોરે જમવાનું હોય, રાતનું જમવાનું હોય છે, પબ્લિક આવતી જ હોય છે. સુરાપુરા ધામ. ચલો ત્યારે વિડીયો લાંબો થઈ જશે તો વિડીયોને વિરામ કરીએ. ચલો ત્યારે જય સુરાપુરા ધામ.